તો ગાઈસ, અમે આયેલા સ્વસ્તિકના ઘરે, પણ અહીંયા ઊંઘી જો એટલે અમે ફોન લઈ લીધો એનો. આ જાડીઓ, આ જયમીન.
કાલી વાંક વાળો.
આ ઊંઘી જો હે.
ઉઠને ભાઈબંધ.
ચાલો.
આપણે
બોલ.
નહીં એવું બોલું.
આને સારું થાય એટલે અમે સેવસણ ખાવા જશું. આ
આપણે કાલે બી કહેતા હતા ને આજે બી કહીએ છે, તાકાત હોય તો લગાવો ગાડી બાજુમાં.
તાર લગાવી હે?
જાનુ સાઉન્ડ ઓન ફાયર.
આરી સિસ્ટમ જે અકોસ્ટિક બોલે.
વન્સ મોર. અકોસ્ટિક.
કોસ્ટિકની એકોસ્ટિક.
બૂમફર.
મારું એનઆઈ પ્લસ થોડીક જ ટૂંક સમયમાં બનશે તો તમને બતાડીશું ગાઈસ.
તો ગાઈસ, આપણે પોતે ઓએ એક બાર.
હા, મેળા તો હોરી ચડાય. બચ્ચા, ક્યાં ચાહીએ તુજે બચ્ચા? બચ્ચા બોલ બચ્ચા.
4 વાગે આવેલો.
અલા, હું ગોદા નહીં યાર એક તો.
તું યાર ઉઠી જા ઉપર. આ બતાય.
એટલે નાલા જમીન મસ્તી કરની યાર તું.
ના, આઈ પેલું હતું ને, શું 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 થયું?
એક નંબર.
દેખો, દર્દ થાય હે.
દર્દ દર્દ દર્દ. પૈ પૈ પૈ
ઘેર જતા રહો યાર તમે.
કાયદેસર નહીં જવાય.
નીજીએ.
તો હે ગાઈસ, જય શ્રી રામ. તો સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને 11 12 વાગ્યા છે. તો બહુ દિવસ પછી કોબીજનું શાક અને રોટલી ખાવા બેઠા છે ને ભયું એમ એમ કરે છે, ખબર નહીં કમ.
ખાલી.
અને આજે એને વાળ કપાય, વાળ કપાય એવું લાગતું જ નહીં, પણ થોડુંક થોડુંક મોટા વાળ છે એના.
મીડિયમ.
કપાઈ ના દઉં તા.
ટકલું કરવાનું.
ટકલું, હા, ટકલું કરી દેવાનું.
ના મજા આવે તો.
તો ગાઈસ, ચલો જમીને બ્લોગ કન્ટિન્યુ કરીએ. હું જમી લઉં પછી મળું તમને. તો વરસાદ ચાલુ થઈ ગયો તો સવારનો પડપડ જ કરે છે અને અમારે જવાનું હતું ઘરે ગામડે. વરસાદ ચાલુ થઈ ગયો એટલે અમે જવાનું કેન્સલ કરી દીધું છે. એટલે જશું વરસાદ બંધ થાય એટલે. અને આવી ગયો મસ્ત સવાર સવારમાં 20 ને દૂધ ખાઈ લીધું, 20 બિસ્કીટને એમ, અને મસ્ત ગોદડામાં ભરાઈ ગયો અને મસ્ત મજાનો મૂવી જોવા હતા.
ઠંડી લાગે.
જિંદગી તો ગાઈસ આની જ છે, શું નહીં? મોજ મોજ કાર્યા. તો ગાઈસ, ચલો હવે આપણે નાવા ધોવાનું કરીએ. અને નાવા વગરનો ગોબરો મૂવી જોવા છે. તો આગળના દરવાજે બતાવું તમને વરસાદ. આ જુઓ, પડ પડ જ કરે છે. ફરી આ બાજુ. <laughs> ખા, ખાઈ જા, જા ખીચડી લઈ આય, ખાઈ લઈએ. હવે મારે ગોરીઓ કરવાની. આવડે નીકળ્યો ગાઈસ ગોદડામાંથી. તો ભાઈ ખીચડી લેતા આવ્યો છે. કાલની ગાઈસ થોડીક વધેલી છે, તો કેવું ખાઈ લઈએ. ભાઈ કે છે ખીચડી ખાસી બધી, એટલે ખાઈને ગોરીઓ કરી લઈએ. બસ લા, તું લઈ લઉં, મન ના લાલ કર. અને ગાઈસ, આપણા ફોનમાં દેખો, 1, 2, 3, 4, 4 લીટી આવી ગઈ છે. એટલે જૂના વન પ્લસ ફોનમાં આ પ્રોબ્લેમ રહેવાનો જ. આ જુઓ, 1, 2, 3, 4, 4 લીટી આવી ગઈ મારા વન પ્લસ ફોનમાં. આ જુઓ, બરાબર ફ્લેશ લાઇટ ચાલુ કરું. વન પ્લસ 4 વર્ષ થયા છે ગાઈસ આ ફોનને, પૈસા વસૂલ કરી નાખ્યા. આ ફોનથી અલ્ટ્રા આવ્યો છે એવું સમજો ને તમે. અને ખીચડી આવી ગઈ છે ફાઇનલી. તો ચલો ખાઈને મળીએ તમને, પછી મારે ગોરીઓ પણ કરવાની છે. તો ગાઈસ, પેટ્રોલ પંપે પેટ્રોલ ભરાઈને હવે અમે જઈએ છીએ ઘરે ગામડે. તો ચલો ઘરે ગામડે જઈને મળીએ હવે તમને. તો ગાઈસ, અમે તો ઘરે આવી ગયા છીએ અને અમારા ધાબા પર જુઓ તમે, પાણી પાણી, એટલે કે તલાવ થઈ જાય છે. તો તમને ખબર જ હશે, મારા જૂના વ્લોગમાં જોયું જ હશે. અને ભાઈ આવીને કામે લાગી ગયો છે, કેવું બી ના પડ્યું, જાતે જ જોડે નાલા મારાથી ના થાય. જુઓ ગાઈસ પાણી. તો ચલો પાણી બાણી નીકળી જાય પછી મળીએ. આ જુઓ.